કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છે બાજરીનો રોટલો અને સેવ ટમેટાનું શાક. તો ચાલો આપણે રોટલો બનાવવાનો સ્ટાર્ટ કરીએ મિત્રો. મેં એક નાનો રોટલો બને એટલો લોટ લીધો છે. મિત્રો, આપણે થોડું એમાં નમક નાખીશું. હવે થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધીશું. મિત્રો, આપણો લોટ બાજરીનો બંધાઈ ગયો છે. બાજરીનો લોટ જેટલો આપણે ચોડીશું ને એટલો રોટલો આપણો સારો બનશે. જો આ રીતે ચોડવાનો રોટલો, આપણો આ હથેળીનો ભાગ છે ને એને આવી રીતે આમ કરવાનું, આમ. આવી રીતે. જો મિત્રો, આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એના રોટલા બનાવીશું. અહીંયા આપણે તવી ગરમ કરવા પણ મૂકી દીધી છે પહેલેથી. હવે આપણે થોડુંક આમાં પાણી એડ કરીશું. રોટલો બનાવતા હોય એટલે આપણે રોટલાને થેપીએ ને એટલે ક્રેક આવી જાય ને, તો પાણી લગાવીને અને ક્રેકને બંધ કરી દેવાની. તમને હાથમાં કોરું લાગતું હોય તો થોડું થોડું પાણી લઈને અને રોટલો બનાવીએ તો બહુ સરસ રોટલો બનશે. જો મિત્રો, તમે જોઈ શકો છો, ધીરે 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 આપણો રોટલો મોટો થઈ રહ્યો છે. જેમ જેમ હું થેપી રહી છું એમ એમ આપણો રોટલો મોટો થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, આપણે કલાડીમાં રોટલો નાખી દીધો છે મિત્રો. આપણે રોટલાને હવે પલટાઈ લઈશું એક સાઈડથી.
તો જુઓ મિત્રો, કેવો સરસ મજાનો રોટલો આપણો પાકીને તૈયાર થયો છે. મિત્રો, કોને કોને રોટલા ભાવે છે? આપણે ઉત્તર ગુજરાત મહેસાણાના ખાસ ફેમસ છે રોટલા. તો આપણે કઢી રોટલા હોય, દાળ રોટલા હોય, તો મિત્રો કોને કોને રોટલા ભાવે છે ખાસ કમેન્ટ કરીને કહેજો મિત્રો કે તમને રોટલા ભાવે છે કે નહીં. મને તો ભાવે છે. તો મિત્રો, આપણે આપણો રોટલો ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણો રોટલો બનીને રેડી થઈ ગયો છે. મિત્રો, હવે આપણે સેવ ટમેટાનું શાક બનાવીએ. આપણા રોટલા બની ગયા છે. આપણે તેલ એડ કરી દીધું મિત્રો. હવે તેલ ગરમ થાય પછી આપણે શાક બનાવવાનું ચાલુ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ જીરું એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી જીરું એડ કરવાનું છે. જો પહેલાં જ રાઈને જીરું મિક્સ કરી દેશો તો જીરું બળી જશે, કેમ કે રાઈને ફૂટતા વાર લાગે છે, જીરાને નથી લાગતી. થોડીક મેથી એડ કરી છે, જેના કારણે આપણું ડાયજેશન સારું રહે. થોડી હિંગ અને હળદર. હવે આપણે ટમેટા એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું. આપણે વઘાર કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, નહીંતર આપણું રાઈ જીરું બધું બળી જશે. મિત્રો, હું તમને મારા બધા જ વિડીયોમાં કહું છું કે આપણે જ્યારે બી શાક બનાવીએ તો આપણે હળદર તેલમાં નાખીએ ને તો હળદરનો જે કાચો ટેસ્ટ છે ને એ નથી આવતો અને શાકનો કલર ખૂબ સરસ આવે છે. જો તમે નજીકથી જોઈ શકો છો કેટલો સરસ કલર દેખાય છે અને ટેસ્ટમાં પણ એટલું જ સારું લાગે છે. એટલે હંમેશા માટે શક્ય હોય, તમને ગમતું હોય તો આ રીતથી બનાવજો એકવાર. તેલમાં જ હળદર નાખી દેવાની. આ રસોઈયા સ્ટાઇલ છે. મિત્રો, હવે આપણે મીઠું એડ કરી દઈએ. લાલ મરચું ને ધાણા જીરું બધું અત્યારે એડ નથી કરવાનું. આપણું 50થી 60% આપણા ટામેટાં પાકી જાય પછી જ આપણે બીજા મસાલા એડ કરીશું.
મેં આમાં થોડુંક પાણી એડ કર્યું છે. આમ તો સેવ ટમેટાના શાકમાં પાણી ના નાખવાનું હોય, પણ ખાલી આમ માઇનર થોડાક મસાલા પેલા થાય એના માટે, મસાલા દાજી ના જાય એના માટે તમે જોઈ શકો છો થોડુંક જ પાણી એડ કર્યું છે, એટલે મસાલા પાકી જશે અને ટમેટા બી બહુ સરસ પાકીને રેડી થઈ જશે. તો હવે હું આને ઢાંકી દઉં છું 5 મિનિટ માટે. મિત્રો, હવે ચેક કરીએ. જો આપણા ટામેટા સરસ 5 જ મિનિટમાં સરસ પાકી ગયા છે. હવે આપણામાં બાકીના મસાલા હતા એ આપણે એડ કરી લઈશું. થોડોક ધાણા પાવડર, લાલ મરચું, લાલ મરચું ને મીઠું તમે તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે એડ કરી શકો છો. અમારા ઘરમાં થોડું તીખું વધારે ખવાય છે તો હું થોડું મરચું વધારે એડ કર્યું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો મિત્રો. હવે મિત્રો આપણે સેવ એડ કરી દઈશું. આ રીતે સેવ ઉપર એડ કરવાની. મેં થોડુંક પાણી એટલા માટે નાખ્યું હતું મિત્રો કે જો પછી થોડું બી આપણે પાણી ના નાખીએ તો શાક બને અને પછી આપણે સેવ એડ કરીએ ને તો શાક એકદમ કોરું પડી જાય અને જ્યારે આપણે ખાઈએ ને તો આપણને ડચુરા વળે ગળામાં. એટલે આવી રીતે થોડુંક સેવ, જેટલું એક્સ્ટ્રા પાણી છે એ બધું સેવ પી જશે, એટલે શાક એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં પણ બહુ જ મજા આવશે. આ રીતે કરી દેવાનું મિત્રો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને 5 મિનિટ ઢાંકી દઈશું. તો ચલો મિત્રો, આપણે શાક ચેક કરીએ. તો મિત્રો, આપણે ગેસ બંધ કરી દીધો હતો, તો તમે જોઈ શકો છો સેવ આપણી કેવી સરસ રસામાં પલળી ગઈ છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. મારી પાસે આજે લીલા ધાણા નથી તો મેં નથી એડ કર્યા. તમારી પાસે હોય તો શાક બનીને રેડી થઈ જાય પછી ઉપર થોડાક લીલા ધાણા સ્પ્રિંકલ કરજો, બહુ જ સરસ ટેસ્ટ આવે છે. ઓછા મસાલા અને સબ્જી બહુ જ ટેસ્ટી બને છે. જો મિત્રો, તમે જોઈ શકો છો આપણી રેસીપી રેડી થઈ ગઈ. સેવ ટમેટાનું શાક, બાજરીના રોટલા.
તો મિત્રો, કેવો લાગ્યો તમને મારો વિડીયો? સેવ ટમેટાનું શાક અને બાજરીના રોટલા બનીને રેડી થઈ ગયા છે. મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સને, તમારા ગ્રુપમાં બધાને શેર કરજો મિત્રો. અને કોને કોને રોટલા ભાવે છે, સેવ ટમેટાનું શાક ને રોટલા કોના ફેવરેટ છે, કોમેન્ટ્સ જરૂર કરજો મિત્રો. બાય બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. જય શ્રી કૃષ્ણ.